હાલ શિયાળાની આકરી ઠંડી પડી રહી છે. લોકો આકરી ઠંડીનો અનુભવ કરી રહ્યા છે. શિયાળામાં લોકોનું ગોળનું સેવન વધારે કરતા હોય છે.
નમસ્કાર મિત્રો, આજે આપણે ગોળ અને ગોળના ગુણો, ફાયદાઓ અને કોને ગોળનું સેવન કરવું જોઈએ અને કેવા વ્યક્તિએ ગોળનું સેવન ન કરવું જોઈએ એના વિશે ચર્ચા કરીશું. ગોળ છે એ મધુર આહાર છે એક પ્રકારનો, એનો રસ હોય છે મધુર હોય છે, અભિસંધિ એટલે કે સ્નિગ્ધ હોય છે, કફકારક હોય છે. એટલે કે જે વ્યક્તિઓને કફના દોષો ને કફના ઋતુ ફેરફાર થતી હોય ત્યારે જે કફના રોગ થતો હોય, કફની વૃદ્ધિ થતી હોય, એવા વ્યક્તિઓ ગોળનું સેવન ન કરવું જોઈએ. જે ગરમ ઋતુ હોય એવા સમયે કફનો પ્રકોપ ઓછો હોય છે, તેવા સમયે ગોળનું સેવન કરી શકાય. પણ જ્યારે ઋતુ સંધિ હોય એટલે કે બે ઋતુઓ ભેગી થતી હોય ત્યારે ગોળનું સેવન ન કરવું જોઈએ. મુખ્યત્વે બાળકોને ગોળ વધુ પસંદ હોય છે કે બાળકો ગોળનું સેવન વધુ કરતા હોય છે. પણ બાળકોને જેને કૃમિ હોય કે કૃમિ થતા હોય, કૃમિની દવા ચાલતી હોય કે કૃમિ વારંવાર થતા હોય, તેને બાળકોને ક્રેવિંગ વધુ હોય છે ગોળનું, કે વધુ પડતા ગોળ ખાતા હોય તો બાળકોને એટલે ગોળ ભાવે છે કે કૃમિઓને પણ ગોળ ભાવે છે. એટલે કે કૃમિ થતા હોય તો એવા બાળકોને ગોળનું સેવન ન કરવું જોઈએ. ખાંડ કરતા ગોળ સારો, એટલે ગોળની ચા પીતા હોય છે તો ગોળનું સેવન કરવામાં વાંધો નથી, પણ જ્યારે ગોળ છે વિરુદ્ધ દ્રવ્ય સાથે લેવામાં આવે તો બીજા રોગને જન્મ આપે છે. એટલે કે જોઈએ તો દૂધ અને ગોળ સાથે ન લેવા જોઈએ. તો આપણે ચા બનાવીએ ત્યારે દૂધ અને ગોળ મિક્સ થાય છે, પ્લસ કે એને આપણે ઉકાળીએ છીએ, તેના ગુણોમાં પરિવર્તન થતું હોય છે, બરોબર. સંસ્કારો હિ ગુણાંતરમ ધન્ય ઉચ્યતે, એટલે કે એમાં જે આપણે ઉષ્ણતા આવે છે એના કારણે એના ગુણોનું પરિવર્તન થાય છે. તો ગુણોના પરિવર્તનને કારણે વિટિલિગો થવાની શક્યતા રહે છે, કે આપણે સફેદ કોઢ થવાની શક્યતા હોય એ વિરુદ્ધ આહારને કારણે થાય છે. તો આનું સેવન, ગોળવાળી ચાનું સેવન મારા મતે વધુ પડતું ન કરવું જોઈએ. જે આપણે રેગ્યુલર ટ્રેન્ડ હોય છે એ મુજબ એનો ઉપયોગ કરવો જોઈએ. અને જો સ્વિત્રના રોગી હોય તો એનું આ મુખ્ય નિદાન હોઈ શકે, તો એનું સેવન કરવાથી વધતો રોગ છે આ. અને ગોળ છે એ મધુર આહાર તરીકેનું સેવન કરવામાં આવે તો કફજન્ય રોગો વધુ થાય છે. ગોળ છે એ અત્યારની ઋતુમાં ખાવામાં આવે તો વધુ પડતા હાડકાઓ મજબૂત થાય એના માટે ઉપયોગી છે. અને કફજન્ય ઋતુ, જો કફજન્ય પોતાની તાસીર ન હોય તો એનું સેવન કરવામાં આવે તો માંસપેશીઓ, હાડકાઓ, અસ્થિઓની મજબૂતીમાં વધારો કરે છે.
હોય છે. આ સમયગાળા દરમિયાન ગોળના વેચાણમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. જો કે તાસીર મુજબ ગોળનું સેવન કરતા આયુર્વેદિક તબીબે સલાહ આપી છે. ગોળવાળી ચા પીવાથી કોઢનો રોગનો ભોગ બની શકો છો અને બાળકોમાં કૃમિનો રોગ થવાની શક્યતા રહેલી છે. ગુજરાતીઓ ખાવા પીવાના શોખીન છે. ખાસ કરીને શિયાળાના સમયમાં ઊંધિયું અને રીંગણાના ઓળાની મજા માણતા હોય છે. શિયાળાના સમયમાં ગોળનો ઉપયોગ વધારે થતો હોય છે. ખાસ કરીને લોકો ગોળ ઘીનો સ્વાદ પણ માણતા હોય છે. તો સિંગ, દાળિયા અને તલ સહિતની ચીક્કીમાં પણ ગોળનો વધારે ઉપયોગ થતો હોય છે.
કિશોર હીરાલાલ સિંધવ. પચીસ વર્ષથી આવે છે. કોલ્હાપુરનો આવે, દેશી ગોળ આવે, ગીરનો આવે, સુરતનો આવે. કોલ્હાપુરના એંસી છે, સિત્તેર છે, સાઠ રૂપિયા છે અને દેશીના સિત્તેરથી લઈને પચાસ રૂપિયા લગી. શિયાળામાં સારું વેપાર અત્યારે, કેમ કે આ સંક્રાંત આવે ને, ઠંડીની સિઝન છે. અત્યારે માણસ ગોળ, તલ સાંકળી, માંડવી પાક બધું બનાવે, તલ પાપડી, લાડવા બધું અત્યારે શિયાળામાં બધું ખાય.
ગોળમાં પણ બે પ્રકારના ગોળ બજારમાં ઉપલબ્ધ છે. તેમાં દેશી અને ભીલી એમ બે પ્રકારના ગોળ ઉપલબ્ધ છે. ગોળના વેપારી કિશોરભાઈ સિંધવના જણાવ્યા અનુસાર કોલપુર, ગીરનો અને સુરતનો ગોળ આવે છે. સામાન્ય રીતે ગોળનો ભાવ રૂપિયા પચાસથી એંસી કિલો વહેંચાય છે અને સામાન્ય દિવસો કરતાં શિયાળાના સમયમાં ગોળનું વેચાણ વધારે થાય છે. કિશોરભાઈ સિંધવ ગોળના વેપારી. શિયાળાના સમયમાં ગોળનો સૌથી વધારે ઉપયોગ થતો હોય છે. ત્યારે ગોળના સેવનના ફાયદા અને ગેરફાયદા અંગે પોરબંદરની આયુર્વેદિક હોસ્પિટલના તબીબ મહેશ પાંડાવદરાના જણાવ્યા અનુસાર શિયાળાના સમયમાં ગોળનું સેવન સારું જળે છે. જે લોકોને કફ તકની તકલીફ ના હોય તે લોકો ગોળનું સેવન કરે તો તેમને હાડ પેશીઓ મજબૂત બને છે. શિયાળાના સમયમાં ગોળના સેવનથી હાડકાં મજબૂત બને છે. જે લોકો કફની તાસીર હોય તેમણે ગોળનું સેવન કરવું જોઈએ નહીં, જેના કારણે કફમાં વધારો થશે. તો કેટલાક લોકો ચામાં ખાંડને બદલે ગોળનો ઉપયોગ કરે છે. દૂધ અને ગોળ બંને વિરોધ આહાર છે. આથી ગોળવાળી ચાનું સેવન કરવું નહીં. વધારે પડતા સેવનથી સફેદ કોઢ થવાની શક્યતા રહેલી છે. તેમજ બાળકોને પણ ગોળ વધારે પસંદ હોય છે. જે બાળકોને કૃમિ હોય તેમને ગોળ આપવો નહીં, તેમજ આયુર્વેદિક ડોક્ટરે સલાહ આપી હતી. મહેશ પાંડાવદરા આયુર્વેદિક તબીબ. હાલ શિયાળાના સમયમાં ગોળનું સેવન કરવાના અનેક ફાયદા પણ છે અને ગેરફાયદા પણ છે. ત્યારે ગોળના સેવન માટે આયુર્વેદિક તબીબની સલાહ મુજબ સેવન કરવામાં આવે તો ફાયદો પણ થશે.